ગુજરાતમાં આ ગુંડાઓની તાકાત તો જુઓ, પોલીસ અધિકારીને ફોન કરીને કહે છે અમે દુષ્કર્મ આચરીશું, અમે ગેંગ બનાવીને ગુંડાગીરી કરીશું, મારામારી કરીશું, પોલીસથી થાય ઉખાડી લે. તે પ્રકારની ભાષામાં ધમકીમાં આ ગુંડાઓએ પોલીસ અધિકારી સાથે વાત કરીને ત્યારબાદ આ અસામાજિક લુખ્ખા તત્વોની પોલીસે હેંકડી કાઢી અને તેમને તેમની ઓકાત પણ દેખાડી છે. ક્યાંની ઘટના છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં અસામાજિક તત્વોના અવારનવાર આતંકના દ્રશ્ય આપણે જોતા હોઈએ છીએ. પોલીસને જાહેરમાં પડકાર ફેંકતા હોય છે, કાયદા વ્યવસ્થાને કથળતા હોય છે, એ પોતાને દાદા ડોન સમજી બેઠતા હોય છે, તેમ જાહેરમાં સામાન્ય જનતા ઉપર ત્રાસ ગુજારતા હોય છે. ત્યારબાદ આ અસામાજિક તત્વોની શાન પોલીસ ઠેકાણે પણ લાવતી હોય છે. ત્યારે પંચમહાલ જિલ્લાના કેટલાક ટપોરી તત્વોની તાકાત તો જુઓ કે તો પોલીસ અધિકારીને ફોન કરીને ધમકી આપી રહ્યા છે કે અમે દુષ્કર્મ આચરીશું, અમે મારામારી કરીશું, ગુંડાગીરી ચલાવીશું, પોલીસથી થાય એ કરી લે, જે થતું હોય તો ઉખાડી બતાવે. તે પ્રકારની વાત કર્યા બાદ એકાએક પંચમહાલના કાલોલના ડેરોલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર હરકતમાં આવે છે ને આ ઘટનામાં જે આવી ધમકી આપનાર શખ્સો છે તેમની શાન ઠેકાણે લાવવામાં આવે છે. એમાં આ ઘટનાક્રમમાં જોઈ શકો છો, જાહેરમાં આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવી રહ્યો છે. પોલીસે આરોપીઓની શાન ઠેકાણે લાવી છે, ત્યારે આરોપીઓ હવે શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
ખોટું કામ નહીં કરીએ, કોઈને હેરાન નહીં કરીએ, કોઈ દાદાગીરી નહીં કરીએ, કશું નહીં
ખોટું કામ નહીં કરીએ, કામ નહીં કરીએ, કામ નહીં કરીએ, કોઈ ગલત કામ નહીં કરીએ. આજ પછી કોઈ ગલત કામ નહીં કરે, કોઈ ખોટું કામ નહીં કરીએ.
આપણે સાંભળ્યા હતા જે આરોપી અસામાજિક તત્વો જે બેફામ બન્યા હતા તેમને પોલીસે તેમની જ ભાષામાં સમજાવી દીધું છે. RD ભરવાડ જે ડેરોલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર છે તેમણે આ બહાદુરીપૂર્વક કાર્યવાહી કરી છે. સાથે જ આ ઘટનામાં જે આ લુખ્ખા તત્વો હતા તેમના નામ સામે આવ્યા છે, જેમાં અનિલ કુમાર ઉર્ફે અનો શિવકુમાર સોની, ભાવિક મહેન્દ્ર ગાંધી, રાકેશ રામચંદ્રગીરી, હેમરાજસિંહ કરણસિંહ સોલંકી, આ ચાર આ જે શખ્સો છે તેમને પોલીસે તેમની સામે ગુનો દાખલ કર્યો છે અને તેમને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ પણ હાથ ધરી છે અને ભવિષ્યમાં આ પ્રકારની ભૂલ, આ પ્રકારનું કૃત્ય તેઓ ના કરે તે માટે પોલીસે તેમની સામે હવે શિક્ષાત્મક પગલાં લેવાની પણ શરૂઆત કરી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું. skynet media ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.